માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી તમામ જિલ્લાઓમાં જેટલા પણ મેજર માઇનર બ્રિજિસ છે એના ઉપરાંત જેટની પણ મોટી સ્ટ્રક્ચરો છે એની ટેકનિકલ અને વિઝ્યુઅલ ચકાસણીની કામગીરી અત્રે ચાલે છે એ જ સંજોગમાં તાપી જિલ્લામાં પણ તમામ જેટલા પણ વિભાગો છે આર સ્ટેટ આર પંચાયત નેશનલ હાઈવે નગરપાલિકા એના પણ દ્વારા બ્રિજેસ અથવા મોટી સ્ટ્રક્ચરોની કામગીરી થઈ છે એના દ્વારા એ સ્ટ્રક્ચરોની ચકાસણી ચાલુ છે આ પ્રતંગે આજે વાલોડ તાલુકાના આ વાલ્મિકી બ્રિજની અમે મુલાકાત લીધી છે અમારી સાથે તમામ જિલ્લાના ટેકનિકલ અધિકારીઓ મોજૂદ છે અને બ્રિજનો વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે એ તાલુકા વાલોડ તાલુકાનો એક મેજર બ્રિજ છે વાલ્મિકી નદી ઉપર છે અને ઇન્સ્પેક્શન દરમિયાન કોઈ ખામી અમે અહીંયા વીજલી જોવા મળી નહીં એના ઉપરાંત બીજા જેટલા પણ માઇનર અને મેજર બ્રિજસ છે એની તમામની ચકાસણી આર એન સ્ટેટ આર પંચાયત અને નેશનલ હાઈવે દ્વારા કરી લેવામાં આવ્યું છે અને એમાંથી અમુક બ્રિજે જે બહુ જૂના છે એમાં લોડ ટેસ્ટિંગ અને આગળની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવે છે અમુક બ્રિજેસ જે થોડા બહુ જૂના છે એમાં જાહેરનામા પણ બહાર પાડવામાં આવે છે જેનાથી જ્યાં સુધી લોડ ટેસ્ટિંગ નહીં થાય ત્યાં સુધી જે ભારે વાહનો છે એના માટે ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવે છે અને એના ડાયવર્ઝન પણ એને સૂચવામાં આવે છે